રામ રામ દોસ્તો, આજે છે ને આપણે હિંમતનગરમાં આવી ગયા. કાલ સાંજના આવી ગયા હતા, મેં વ્લોગ નહોતો બનાવ્યો, બરાબર. અમદાવાદથી ડાયરેક્ટ હિંમતનગર આવ્યા હતા, શા માટે ખબર? એક એડવર્ટાઇઝમેન્ટ શૂટ કરવા માટે. અને અહીંયા છે ને અમે કંઈક આ મકાનમાં રોકાણા હતા, જેની એડ છે ને એ જ ભાઈના આ મકાન છે. જો આ કંઈક મકાન છે આ ભાઈને, બરાબર. ભાઈ ભાઈ, આ આપણી છે ને ગાડી ધોવાઈ જાય ને પછી આપણે એડ શૂટ કરવા માટે નીકળવાનું છે. ભાઈ, આપણી ગાડી છે ને સ્કોર્પિયો એન રેડી થઈ ગઈ છે એકદમ ધોવાઈને. હવે આપણે જવાનું છે એડ શૂટ કરવા માટે. આપણી એટલે મારી નથી, પણ એ ઓલા જે ભાઈ છે ને એડ શૂટ જેની કરવાની છે એ ભાઈની જ છે, પણ આપણી જ કહેવાય ને એમ. ભાઈ, અહીંથી છે ને એક નવી વાત જાણવા મળી, એ કે આને સ્કોર્પિયો એન ના કહેવાય, સ્કોર્પિયન, સ્કોર્પિયન કહેવાય ને, સ્કોર્પિયન નહીં, હા એ કહેવાય ને. સ્કોર્પિયનનો મતલબ એ કે વીછી થાય, અને એ કે એ શા માટે ખબર? જે આ પટ્ટી છે ને, આ પટ્ટી અહીંથી આમ જઈને આમ વીછીની પૂંછડી હોય ને એ ટાઈપનું છે. હવે આ વાત કેટલી સાચી છે ને એ તમે કમેન્ટ કરીને કહેજો મને. તો આપણે હવે છે ને ફાઇનલી એડ શૂટ કરવા માટે નીકળવાનું છે, અને આ ભાઈની છે એડ, અને આ ભાઈ છે ખુદ બિઝનેસમેન, અને ખરેખરમાં આ ભાઈ પાસે બહુ જાજુ શીખવા મળ્યું ને ખરેખર જે માણસ આગળ હોય ને એ બીજા વિશે વધારે વિચારે ને એ જ આગળ હોય. જેમ કે જો આ ભાઈ છે ને ગાયું વિશે વિચાર્યું કે ભાઈ અહીંયા છે ને એક પાણીની કુંડી બનાવી નાખે એટલે તો ગાયું પી શકે, એટલે એવું કંઈક છે. અને હવે આપણે નીકળી જઈએ, હાલો. એ વચ્ચે છે ને રસ્તામાં ગાડી બ્રેક કરી હતી, શા માટે ખબર? કારણ કે આ ભાઈનું કહેવું એમ છે કે અહીંના કે આ ભજીયાન છે ને બહુ બહુ બધું ફેમસ છે. હું આગળ તમને બોર્ડે દેખાડી, બરાબર, બહુ બધું ફેમસ છે. તો મેં કીધું હાલો ખાઈ લે, એક બટકો ભરીને બહુ એટલે બહુ બધી મજા આવી. તો મિત્રો ફાઇનલી છે ને આપણી એડ બેડ ને પતી ગઈ, પણ બહુ બધી ગરમી યાર અમદાવાદમાં ને હિંમતનગરમાં ને હિંમતનગરથી પાછો રિટર્ન હું અમદાવાદ પણ આવી ગયો, અને એટલી બધી ગરમી છે ને કે વાત જવા દ્યો, અને તડકો એટલો બધો છે ને કે વાત જવા દ્યો, દ્વારકા જેવું તો ના જ થાય. અત્યારે જો છે ને અમે એક રેપિડો કંઈક બુક કરાવી છે, મારા ભાઈના રૂમે જવું ને એટલે. જો અત્યારનો નજારો કંઈક, પણ ભાઈ અમદાવાદમાં ને હિંમતનગરમાં ને ગરમી એટલી બધી થાય ને કે વાત જવા દ્યો. હિંમતનગર હું કામ પતાવીને અહીં આવી ગયો ને પછી મને યાદ આવ્યું, હા ચાલ હું તો વ્લોગ બનાવું, હું તો વ્લોગર હું, એટલે અત્યારે હું વ્લોગ બનાવું. બોલો પાછો. હવે છે ને જેક્સ ભાઈને આપણે મળવાનું છે, પણ એ પહેલાં જરીક છે ને મારા ભાઈના રૂમે જતા આવી, પછી આપણે જેક્સ ભાઈને મળીએ. ઓકે, ફ્રેશ થતા યાર અત્યારે ને વાત જવા દ્યો. આ શર્ટ બર્ટ ને બધું પલળી જાય લ્યો ને. આ માન માન રેપિડો બુક થઈ ગઈ અને આપણી છે ને ફોર વ્હીલ આવી ગઈ ભાઈ, એસી વાળી ભરભટ, ગરમી બહુ થાય, એસી ચાલુ હોય સારું. જોતા ગરમીનો કવડો પ્રભાવ હોય. આ ભાઈ છે ને બે પંખી રાખી ને એસી ચાલુ છે ઉપરથી, તમે વાત ના પૂછો. તો એ ભાઈ આમ કરી દીધી કે તું ઠંડો થા. ભાઈ આજે રાતે આપણે 11 વાગ્યાની બસ છે, પણ અમે અત્યારે છે ને મારા ભાઈના રૂમે પહોંચી ગયા અને હવે નાહી ધોઈ લઉં, કેમ કે ગરમી બહુ થાય યાર, શું કરું. પણ વાંધો નહીં, નાહી ધોઈ ને તમને પાછું ફ્રેશ થઈને આરામથી મળું. ભાઈ આજે એટલો બધો થાક્યો હતો ને કે ડાયરેક્ટ હુઈ ગયો હતો બસની અંદર, મેં સીન જ નતા લીધા, બરોબર. મારી 11 વાગ્યાની બસ હતી, એ તો મેં તમને વાત કરી હતી. પણ અત્યારે છે ને અમે અધવચ્ચેથી નાસ્તો માંગ્યો ને તો જો તમે એક વસ્તુ દેખાડો. આ છે ને હજી કુરકુરીએ તોયડા જ છે અને અવળું પેકેટ છે ને, કવડું પેકેટ છે, કેટલા વાળું છે આ ભાઈ પેકેટ?
20 વાળું પેકેટ છે, પણ એની અંદર કુરકુરિયા જો ખાલી એટલે જ એવા. આ બધે એમાં એ વસ્તુ થાય છે અને આમાં એમઆરપી કે એવું ફલાણું ઢીકણું કંઈક લખલ છે જ નહીં.
વાવ, વોટર સપ્લાય.
એટલે આવું બધું હે, વાંધો નહીં, તો અમે નાસ્તો કરી લઈ, બરાબર? અને તમને મળું.
એમાં 20% એક્સ્ટ્રા છે.
આ 20% એક્સ્ટ્રામાં લખલ હોય, બાકી હોય બોય કંઈ નહીં, બાકી હવા જ હોય. 20% એક્સ્ટ્રા હવા છે, સમજો તું. એટલે એવું હે કલેજા, ખાઈ લે. હાલો, સારું, હાલો નાસ્તો કરી લઈએ આપણે, પછી મળીએ સવારે ડાયરેક્ટ. ગુડ મોર્નિંગ દોસ્તો, સવાર થઈ ગયું ને જાગી ગયો, હજી પૂગ્યા નથી, થોડેક પૂગવા જ આવ્યા છે આમ તો, બરાબર? અને આ ભાઈનું સ્ટેશન આવવા ઉપર છે.
લીમડી હો. હાલો મળી પછી ભાઈ પાછા એક આવી લોંગ ટ્રીપ ગોતી અમદાવાદની.
લીંબડી હે. સારું, હાલો આવજો. જરૂર જરૂર. સારી, અને આ ભાઈને સારી નીંદર આવી ગઈ, સારી નીંદર આવી ગઈ.
અરે ફૂલ, એક જ વાર જઈ ગયો તો નાસ્તો કરીને પાછો હુઈ ગયો તો આંગળી જઈ ગયો, ખંભારી આવ્યું તઈ.
ભાઈ ભાઈ, એમ તાકતનો આ સુવિધા વાળો રૂમ છે આપણો. આ રૂમ શું કહેવાય આને? સીટ કહેવાય કે સોફો?
સોફા, double sofa, double sleeping bed.
હા, ડબલ સોફા હે ભાઈ, એવું હે. હાલો હાલો, તો મળીએ આપણે પછી.
અમે હરિયાવળ હોલ્ડ આવી છે બોલો.
હે ભાઈ,
આવડી લિયો હોટલ મિડવે મૂકીને અહીંયા હરિયાવળ હોલ્ડ આવી છે. એટલે એ આ બસ વાળાને ખબર.
ઈ કેમ બસ વાળાનું સેટિંગ હોય ને,
હા હા, એ તો કમાવાનું હોય ને બધા.
કમાવાનું હોય ને, એટલે એવું હોય છે. જ્યાં ઓલું શું કહેવાય કે હોટલ વાળાનું બસ વાળાનું ભળી જતું હોય ને, એટલે હોટલ વાળો કહી રાખે ભાઈ બસ ઊભી રાખજે, એટલે હું મારે કમાણી થાય એમ. એટલે એવું બધું હોય, સમજ્યા? સારું હાલો, મળીએ આપણે.
The next day.
તો આપણે અમદાવાદથી તો આવી ગયા ને બીજો દિવસ એ ઉગી ગયો ને તડકો ઉગી ગયો. તડકો એટલો બધો હે ને કે આપણે ચશ્મા પહેરવા જ પડે, એમાં કંઈ હાલે જ નહીં. એટલે કોઈ ના કહેતા કે પેતરા મારે. અને અત્યારે આપણે જવાનું છે ખંભાળીએ. ખંભાળીએ શું કરવા ખબર? ભાઈબંધે સિનેમા કર્યું તો મેં કીધું હાલો હું જોવા ગયો નથી તો જાતો આવું જરીક, કેવું સિનેમા હે. ભાઈ આ રસ્તો અને એટલો બધો ખરાબ છે ને કે વાત જવા દ્યો. હજી તો આગળ આવશે ખરાબ રસ્તો, દેખાડું તમને. જો જો આ રસ્તો, આમાંથી એને ગાડી સ્લીપ ખાઈને પડે એટલે ધ્યાન રાખવું પડે. હાલો હું મોબાઈલ મૂકી દઉં ને. તો ભાઈ ફાઇનલી રાત પડી ગઈ છે ને ભાઈ મૂવી જોયા પછી જ હું તમને વિડીયોમાં બતાવું સિનેમા, કારણ કે મૂવી જોયા પછી જ મને કેવું ફીલ થયું ને કેવી મજા આવી એ બધી વસ્તુ કેવી પડે ને, તો તમને દેખાડી દઉં. જો આ છે કંઈક સિનેમાનો બહારનો સીન, સિતારા શ્રીરામ કરીને નામ છે અને ક્યાં આવ્યું ને એ પણ હું તમને કહી દઉં, અહીંથી જ દેખાડી દઉં. જો ભાઈ આ છે ને સામે સામો રસ્તો જાય છે ભાડથર બાજુ, આ રસ્તો જાય છે ભાણોર બાજુ, અને અહીંયા ડાયરેક્ટ એક્ઝેક્ટ ગંગા જમના કહેવાય શાયદ મારા ખ્યાલથી. સીતારા શ્રીરામ સિનેમા આવ્યું છે, તો પહોંચી જાજો બધા હો ને ફિલ્મ જોવા. હવે હું તમને છે ને અંદર જઈને દેખાડું કે અંદર કેવી મજા આવે ને, જોઈએ આપણે. આ છે કંઈક અંદરનો સીન. આ છે ને રીલ્સ પોઈન્ટ હે, અહીંયા ટૂંકમાં લોકો રીલ બનાવતા હોય જે શોખીન હોય ને, બરાબર. અહીં લાઇટિંગમાં હું કેવો આવું નહીં જોઈ લઉં છું. ભાઈ આ રીલ્સ પોઈન્ટ છે, પણ અહીંયા છે ને કેમેરા હજી આવ્યું નથી, એ બાકી છે. અને આ શું એટલે મેકઅપ રાખવાનો સામાન છે કે?
હે, ઓલો મેકઅપ રાખવા માટે આ ડબ્બી રહી છે એવું હે? લે ભાઈ, તો તો છોકરીઓ અહીં મોજ કરીએ વિડીયો બનાવીને. અને ભાઈ છે ને અહીંયા બે સ્ક્રીન છે, એક જો આ બાજુ છે ને એક આ બાજુ. બહુ મજા આવે એવું છે અને મેં ખુદ આજ અનુભવેલું છે એટલે કહું, કારણ કે સાઉન્ડ સિસ્ટમ ને એકદમ જોરદાર છે. આ સિનેમાવાળા ભાઈ કહે કે વેઇટિંગ એરિયા લઈ લેજો, મતલબ કાંઈ બેહવાનું હોય ને એ, એટલે વાટ જોતા હોય ને ઘણા એમ, એક શો પૂરો થાય તો બીજો, તો અહીં બેહવાની સિસ્ટમ છે, બહુ મજા આવે એવી એમ. સિસ્ટમ આવડી ગયું એલ્વિશ યાદવની જેમ.
गिर गया, गिर गया, गिर गया। ये वाला, हम बोले थे ना, हम बोले थे ना गिरेगा, गिर गया।
वाह बेटा, कमाल का जादू दिखाया हैं? अब हम दिखाएं तुमको जादू?
जादू?
हाँ, तुमने क्या कहा था कि गमला गिरेगा, और ये क्या है?
गिरेगा। हाथ।
हाँ, अब ये तुम्हें।